વાડીએ પીવાઈ ગયા છે ચા પાણી અને બધા બેઠા છે. બાપા, આજે નવું વર્ષ છે, ખબર છે બધાને?
હા, 9.
રામ રામ.
રામ રામ.
લખાપા રામ રામ.
હીરે વણઝારા જીવો વણઝારા, કાજી મમનસાની વિનતી તમે છે તો નર ને નાર.
હો. હાલો ભાઈ, આજ છે ટાઈટ ફૂલ અને હું ને બાપા બેઠા છે બે અટાણમાં ઓઢીને. કા બાપા? હા, વાહ ભાઈ વાહ, જોઈને.
મારે એ કીધું વડીલ ભાઈ.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો, મજામાં? તો તમે મજામાં અને અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો આજે છે મારા તરફથી બધાને પહેલી વખત તો Happy new year, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધાએ? તમને બધાને નવું વર્ષ છે, આવનારું નવું વર્ષ છે, બધા માટે 2024 છે ખૂબ જ લાભદાયી રહે અને 2023 ગયું જે કંઈ પણ ગયું ભૂલી જવાનું, સાથે નવા વર્ષની શરૂઆત છે. જો કે આમ તો આપણે ગણીએ તો આપણા બધા જ કેલેન્ડર મુજબ છે, આપણે તો નવું વર્ષ જો કે દિવાળી પછીનું છે એ ગણીએ છીએ, કારણ કે દિવાળી પછી આપણે જે ગુજરાતી મહિના મુજબ કારતક માસની જે શરૂઆત થાય છે એ જ આપણે આપણું બેસતું વર્ષ ગણીએ છીએ, નવું વર્ષ ગણીએ, જ્યાં સુધી મારું કહેવું છે ચાલે. બાકી તો Happy new year છે એ જે ખ્રિસ્તીઓ નવું વર્ષ છે, પણ આપણે અંગ્રેજી મહિના મુજબ જે સાલ એની પૂરી થાય છે તો એ આપણે એ ગણીએ છીએ. બાકી તો આમ તો ગુજરાતી મહિના મુજબ છે આપણું બેસતું વર્ષ તો જો કે કારતક મહિના પછી. તો હાલો વાડીએ પીવાઈ ગયા છે ચા પાણી અને બધા બેઠા છે. બાપા, આજે નવું વર્ષ છે, ખબર છે બધાને?
હા, 9.
રામ રામ.
રામ રામ.
લખાપા રામ રામ.
રામ રામ
બાપુજી રામ રામ. માં જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા, પેલો મહિનો પહેલો દિવસ.
હા, આજે જાન્યુઆરી મહિનાનો પહેલો દી છે અને 2023 પૂરું થયું અને 2024 ચાલુ થયું. 24 ચાલુ થઈ ને 23 પૂરી થઈ ગઈ.
એ પૂરી થઈ ગઈ. 26 તારીખ ચાલુ થઈ ગયા.
આ કેનો ફોટોમાં?
મારો.
જૂનો?
હા,
હા, ઓહો, આ તો બહુ જૂનો લાગે કા?
જૂનો જ છે ને.
હા, તો આ ઓલો કેમ ઓલો ખરોચ ખરોચ થઈ ગયો છે કે આમ પડ્યો પડ્યો
પેલો પેલો હું એને માથે પાણી પડ્યું.
ડાક પડી ગયો, ડાક.
ઠેક પાણી પડ્યું તું. હા, તો એ ઓલો થઈ ગયો છે.
હા
એ તો ઓલો નવો બનાવડાવ્યો આપણે કા?
હા, એને થાય જા.
આના ઉપરથી પછી નવો બનાવડાવી લીધો, જૂનો ફોટો હતો.
મને તારીખ નથી ખબર. આજે અમારે ડાયરી.
અને આજે 2024 બેસી ગયું, બધાએ રામ રામ કરી લીધા, જય શ્રી કૃષ્ણ કરી લીધા. અને આજે શું છે કે નવું વર્ષ છે, કામકાજ થઈ ગયું વાડીનું બધું પૂરું. આગળ ભેંસ દોવાનું ચાલુ થાય પછી રક્ષા પપ્પા દોહા બોહા ગવડાવશું અને એવું બધું છે અને ચા પીએ છીએ. હાલો બીજું
ભાઈ, તારો
હાલો ભાઈ, જો ભેંસ દોવાનું ટાણું થઈ ગયું ને હાલે છે ભેંસ દોવાનું. અને રાતછે બાપા આપણે કંઈક ઓલી વાત અધૂરી હતી એની વણઝારાવાળી, તો વણઝારાવાળી વાત પાછી કરવી જોઈએ, કેમ થાય?
વણઝારા હતા, વણઝારા હિમમાં રહેતા, બધું હોય હામટા.
હા, બરધું હોય આમટા,
એની પોઠું હોય, એમાં તેલ, ઘી, ગળ, બાજરો, ખાંડ, હાકર, મીઠું બધું એમાં ભર્યું હોય.
મીઠું, હા
ગામડે ગામડે વેચે ને લીટા લાકડીનો કરતા જાય, એની માથે એ વણઝારા હાલી જાય.
હા
પછી અહીંયા હિમ પડ્યું શિયાળાનો ટાઈટનો ટણ છે.
હા હા.
પછી બીજા વણઝારા તૂટિયા પડ્યા રહ્યા, એક વણઝારો હોશિયાર હતો, ધોયડા કર્યો, પાણા ફેરવા કર્યો, ધોયડા કર્યો, પાણા ફેરવા કર્યો, એ બચી ગયો.
હા,
બીજા તૂટિયા વળી ગયા બધા, બચી ગયો.
એને ગરમી સડી ગઈ એમાં એ રહી ગયો.
હા,
તો એટલી બધી ટાઈટ પડી છે
એટલી છે હિમ કહેવાય, હિમ દારણ હિમ કહેવાય. આખું ઝાડવા સુકાઈ જાય.
એમ?
હા, ઝાડવા આવડિયું રીંગણી બધું સુકાઈ જાય.
હા હા, હિમાળો એ કા?
એ હિમ પેલા હિમ એવા પડતા.
હા, હિમ એટલે ટૂંકમાં બહુ અતિશય ભારે ઠંડી પડે એની. હા, ઓલું વણઝારાનું શું ગીત હતું?
ધીરે વણઝારા જીવો વણઝારા, ડુંગર માથે દેરડી વણઝારા, સડી સડી જો તારી વાટ, ધીરે વણઝારા વાલમ જીવો વણઝારા.
હા ભાઈ ભાઈ. હમ
કાયા છે પૂતળી કાસની, એને તૂટતા નહીં લાગે વાર, ધીરે વણઝારા, ધીરે વણઝારા વાલમ જીવો વણઝારા.
હમ ભાઈ ભાઈ.
કાયા છે પાણી કેરો પરપોટો, એને ફૂટતા નહીં લાગે વાર, ધીરે વણઝારા જીવો વણઝારા.
હમ હો,
કાજી મમનસાની વિનતી તમે છે તો નર ને નાર, જીવો વણઝારા જીવો વણઝારા ધીરે વણઝારા, ડુંગર માથે દેરડી સડી સડી જો તારી વાટ, ધીરે વણઝારા.
જીઓ વણઝારા, જીઓ વણઝારા. વાહ, વણઝારાનું ગીત ગાઈને કોઈ વખતે નીકળતી દોસ્તો એને કહેતા વણઝાર, કારણ કે અત્યારે પાઠમાં એને એવું આવે છે ઉલ્લેખ કે એ જે લોકો હારતા ને એવું બધું કરતા એનું બધું આખે આખું કેવી રીતના હતું, કારણ કે હવે તો એ વાહનો ને એવું બધું આવ્યા એ પછી બધું ઓછું થઈ ગયું, નકર પેલા હતું જ નહીં. આમ તો ઓલી ગાડીની ઓલી માથે રાખતા કાં ઓલું આમ કંઈક ગોળાકાર, અર્ધ ગોળાકાર આખું બાંધતા એમ, પછી એમાં ભરી નીકળતા 20 ને 25 30 ગાડા 100 200 જેટલા જોતા એટલા એ આખે આખી વણઝાર નીકળતી.
ગાડીઓ નથી, ગજરાન ભાવે ભાવે માથે ગાડીઓ નહીં.
હે નાના બળદ ગાડીઓ હતી, પાઠમાં તો એવું દર્શાવે
પાટમાં એ વળી પાછું વાહે
છે. 12 હાથનું અને એટલે શું થાય 12 હાથનું સીપડું 13 હાથનું બે એટલે શું થાય?
સીબડું તેરાસનું બી એટલે આઢાર.
હાલે.
આડહર, એટલે મકાનનું આડહર હોય તો એ અંદર અંદર હોય એમ.
હા, અંદર હોય ને મારી કોઈ નરિયા બધા ઢકાઈ દેખાય નહીં, માથે બે કોઈ ઠેબા હોય મોટું કહેવાય ને, એટલે સીબડા માફક ગણાય ને.
હા હા હા, એટલે 12 હાથનું સીપડું એમ અને 13 હાથનું બી છે.
કે
આ જૂના ઓલા ટુસકા કા ઉખાણા એવા.
હા, ઓખાણા.
સારું સારું, બીજું હું હાલો દોવાઈ ગઈ કે ભેં કેટલી વાર છે?
હા, દોવાઈ ગઈ, દોવાઈ ગઈ.
દોવાઈ ગઈ? તો ભાઈ વાલો ભેં દોવાઈ ગઈ છે, ટાઈમ પૂરો થાય ભેં દોવાનો. અને હાલો આપણે બીજે કામ તરફ વધીએ આગળ.
આપણા દેશની
તો છતાંય પણ બેસતું વર્ષ કહેવાય એટલે બધાને તોય રામ રામ. આવતું વર્ષ છે આપણા માટે, જો કે જાન્યુઆરીથી ચાલુ થયું એટલે 1/1/2024 આજે તારીખ છે. તો ભગવાન પાસે પ્રાર્થના કરી કે આવા જ અમને છે આગળ વધવાની શક્તિ આપજો, તાકાત આપજો કે જેથી છે એ અમે આગળ વધી શકીએ, બધા આગળ વધી શકીએ, બધાને મંચ મળે, સ્ટેજ મળે. જો કે અમારી ચેનલમાં પણ છે આજે મેં જોયું 4500 જેટલા સબસ્ક્રાઈબરો થઈ ગયા છે, જે બદલ તમામનો હું દિલથી આભાર માનું છું. આજે નવા વર્ષના દિવસે અમારી સાથે જોડાઈ રહેજો દોસ્તો, છેલ્લે સુધી જોડાઈ રહેજો. અને આવા વિલેજ લાઈફના બ્લોગ છે એ તમે અમે છે રોજ આપતા રહીશું. તમારે કંઈ નવું જોવું હોય તો પણ કોમેન્ટ કરી શકો છો, જેથી અમને છે આગળ મોટિવેશન મળતું રહેશે. Thank you. હાલો ભાઈ, આજ છે ટાઈટ ફૂલ અને હું બાપા બેઠા છે બે અટાણમાં ઓઢીને. કા બાપા? હા વાહ ભાઈ વાહ, જોઈને ટાઈટ છે આજ હિમાળા જેવી છે અને ટાઈટમાં છે ને અટાણે ઠંડીને ઠૂઠવાય એ અટાણમાં.
મારે એ કીધું વટીને બે, મારે એ વટીને બેસી ગયો.
અને હું તમને કંઈક કહેતા હતા ઓલું 12 હાથનું, એટલે શું થાય?
સીપડું ત્યારે બી મકાન
કા મકાન કેમ
આઢાર ન હોય મારે કે મકાન કરતાં મોટું હોય.
એવું હોય?
હા,
આડહર મોટું હોય એટલે એ કંઈક કહેવાય.
એ સીપડું મારે કે બી,
પછી બીજું કંઈ નવીનમાં લેટેસ્ટમાં નહીં?
બીજું કાંઈ નથી.
તો આજે છે ઠંડી ફૂલ અને અમે અત્યારમાં બેઠા હતા અહીંયા. તો અત્યારમાં હું તાપ કરવો પડે એવું લાગે છે, કારણ કે તાપ કરવો નથી, પછી કેટલું બધું કરવું યાર નોખું નોખું આમાં.
હા,
તો અત્યારે કામાં ટાઈટ વાય છે, ભેંસ દુવાઈ ગઈ છે.
કાંઈ કહેવાય છે.
અને અત્યારમાં છે ને પવન બહુ છે ને એટલે ટાઈટ વધારે વાય છે. બાકી પવન ન હોય તો કંઈ એટલી બધી ટાઈટ ન હોય, પણ આજે યાર પવન છે ને ટાઈટ વાય છે બહુ, એટલે તોય વાડી આવ્યા હતા ટાઈટના. બીજું કંઈ કામ કામ નથી. હાલો ઓની કર આગળ વધીએ આપણે, ઓની કર જવું, ચાલો જઈ આવીએ, ફરી આવીએ.
દાદા આમ ફરી મને થોડોક સોયાબીન નાખી દે પછી અહીંયા સાફ કરવા.
આ ક્યાં ત્યાં હું સોયાબીનને કરવા અટાણે લીલકાતી હરિયાળીની મોજ, લીલી વાડી.
હવે
જો અહીંયા આખે આખી આ મકાઈ અમે જે ઓયણીથી અગાઉ વાવેલી છે એ મકાઈ અટાણે થઈ ગઈ બહુ હારામાં હારી, બહુ હાઈ ક્લાસ કામ છે. જો એટલી ઊંચી આવી ગઈ, ટૂંકમાં અડધે લગન આવી ગઈ છે. એટલે હમણાં લગભગ 15-20થી કેડેમાં વાટ પડશે. અને અત્યારે શું છે પાછી જોરદાર ટાઈટ પડવા માંડી. તો જોરદાર ટાઈટ પડવા માંડી એમાં તમે હાલી જાવ ને તોય તમને ટાઈટ હોય. એટલે આપણે ઓઢ લઈએ છીએ ટોપી, કારણ કે ટોપી ઓઢ લઈએ તો પવન થોડોક ઓછો લાગે, ટાઈટ ઓછી હોય. તો એવું બધું છે. અને ઘઉંમાં એવાની કોઈ ડુંડી આવવા માંડી છે. આ બાજુ છે કપાસ, તો કપાસ તમે જોયું છે કાલનો વીડિયો, તો એમાં છે કપાસ છે આપણે વીણી લીધો, કારણ કે ઉહળો થઈ ગયો પૂરો, એવું બધું છે. અને અહીંયા હાલીએ છીએ, આમાં ક્યાંક ક્યાંક ખેતરમાં જે આ ખડ છે ને એ આપણે લેતા જઈએ છીએ, કારણ કે અમુક જો આ છે ને અહીંયા સાઈડમાં અને આ જે નકામું ખડ ઉગ્યું ને એને ઉપાડી જવું, કારણ કે નવરા નવરા હેલે જાય ને તો આ ક્યાંક ક્યાંક ઉગેલા હોય છોડવા આવા, તો કઈ કામના ન હોય. ખડ કહેવાય એને ગુજરાતીમાં, ચોખ્ખી ભાષામાં કહેવાય એને ખડ, નકામું હાવ. તો એ આપણે લઈને એને કરી દેવાનું ઘા, કારણ કે એ પડ્યું પડ્યું સુકાઈ જાય ભાઈ, એવું હે. હાલો હવે આગળ આને હાલીએ ને ટાઈટ છે આજે ગજબ હો ભાઈ, મજા આવી ગઈ ટાઈટની. એમ થોડીક ટાઈટ પડે ને તો માન વાદળા થઈ ગયા, પાછા કંઈક હરખા થઈ જાય એવું હે.
એ વાત હાચી, પણ એ તઈ ન મેળ આવે. ઓહો, આ કપાસનો છોડવો તો જો, પણ આ કેટલો ઊંચો ગયો. અને એમાંય તો ઝીંડવા કેટલા હે બોલો, એકેય ઝીંડવું નહીં ખુલે હારે હારું.
અરુણભાઈ ઝાર બાંધી છે જોઈ.
એટલે કહું એકેય ઝીંડવું હારે હારું નહીં ખુલે.
હાર્દિક ભાઈ ઝાર બાંધી.
તમે હું ખડ વાઢ્યું બાપુજી? ઝીણ વટાઈ ગઈ, ઝીણું ઝીણું ખડ છે આમાં. તો હવે કપાસ કાઢી નાખવાનું છે ને આપણે. તો હમણાં ભાઈ આ કપાસ છે નીકળી જાય. ઓહો, તમને એમ થતું છે કે અહીંયા શું છે આ? તો યાર આપણું જૂનો ને જાણીતો આપણો મિત્ર એવો ચાળિયો, કેમ બાકી જોયું ને ઊભો હે અડી ખમો અહીંયા કાંઈ ઘટે નહીં, ખેતર વસારે ખાંભી ખોડીને ઊભો છે. તો અહીંયા અત્યારે એ ઊભો છે અને રાખ્યો જ તો, કારણ કે અગાઉ આપણે વિડીયો મૂક્યો તો જોયો હશે દોસ્તો, ત્યાં ભૂંડણાની ત્યારે રંજાડ હતી ને ત્યારે આપણે એને અહીંયા બનાવ્યો હતો. મેં ઘણી મહેનત કરી અને એને બનાવી નાખ્યો હતો. તો એ પછી એને બહુ ફાયદો થયો છે, ન થયો એવું નથી, કારણ કે આજુબાજુ કે ક્યાંય જો નથી એક મોરલા આવતા, નથી ભૂંડણા આવતા, નથી રોજડા આવતા, કારણ કે રાતે જો ધોરી વસ્તુ છે એટલે અમે ચાંદ ને ટૂંકમાં ચમકારા હોય એટલે શું છે કે ચમકે, એટલે એ બહુ ફાયદો છે. તો અત્યારે જો અહીં વ્યવસ્થિત બનાવ્યો હતો ને એવો ને એવો છે, એમાં કાંઈ ફેરફાર નથી. પવન ઘણો હોય પણ એવી રીતના ખોડી દીધો ને મેં, પડ્યો જ નહીં. બાકી પડી જાય, નકામ પડી જાય એક વખત, આની કોઈનો હાથ ભાંગી જાય તરત ભખ દે. તો રેડી કમ્પ્લીટ આપણો ચાળિયો, વાહ. તો અહીંથી છે કે આ માંડીને બધા ઘઉં છે હવે પૂરી રીતે પાક ઉપર આવવાની તૈયારીમાં છે હવે, કારણ કે ડુંડિયું બધામાં આવતી જાય છે હવે ધીરે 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 ડુંડિયું, અને જેમ ઠંડી પડશે એમ એ તો વધારે નેરવા થઈ જાય ઘઉં. તો હમણાં પાણી કે પાવાનું છે નહીં, ત્યાંથી ગેટ બેટ બંધ રાખ્યું. આ બાજુ ચાળિયાનો આ એક હાથ ઊંચો થઈ ગયો છે, હમણાં કંઈક ખેંચાણો લાગે ભાઈ, નકર હાથ ઊંચો મેં નહોતો રાખ્યો, સીધ રાખ્યો ને એટલે આની કોરાવડા ટેકો કરી દીધો તો ધજા હલવાઈ જાય કંઈ કંઈક, તો એને ટેકો કરી દીધો ને હરખો બાંધી દીધો, એટલે આમ રાતે તો બત્તી કરે તો કોઈ ખબર પડી જાય કે કોઈક માણા ઊભો એવું જ લાગે આ ચાળીએ ઊભો ને એટલે, કારણ કે આમ મસ્ત દેખાય ને સારી રીતે, બહુ સારો લાગે. ઘઉં બહુ બધા પાકી ગયા, હમણાં તો કંઈ પાયા નથી, હમણાં લગભગ 2-3 દી કેડે પાછું પાણી ભરવાનું થાય. ધોરિયો એ સુકાઈ ગયો અને જો ડુંડીમાંથી પાક આવી ગયો પૂરેપૂરો. તો એક મોટો એવો છેક વાંથી રાઉન્ડ મારી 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 અને હવે ધીરે ધીરે છે પાછો આમ મારી બાજુ જાઉં છું ને, મારું કામ થઈ ગયું છે વાંટણે બધું પૂરું. તો બીજું કંઈ લેટેસ્ટ કંઈ કામ નવું હતું નહીં, જે જૂનું ને જાણીતું ભેંસ દોવાઈ ગઈ ને આપણે હવે દૂધ છાશ લઈને ધીરે ધીરે ગામ બાજુ હાલશું. અને સૂર્યનારાયણ હવે ધીરે ધીરે રડતા આવે છે. આજે વહેલું વહી જવું છે, કારણ કે આજે ઠંડી બહુ છે આજે, એટલે કોટ પહેરી રાખ્યો છે, કારણ કે ઠંડી હોય યાર બહુ લાગે છે આજે. એટલે હાલીએ ધીરે ધીરે. તો આની કોઈ કોથમી વાવી છે ને બહુ સારી થઈ ગઈ. તો હાલો તમને દેખાડું કેવી લીલવણી છે મારી કોથમી, અગાઉની વાવેલી છે. એક વખત કોથમી અને ગાજર બે ઉગ્યા તો હરેરાશ એમ લાગ્યું કે તો ગાજર છે કોથમી છે, કારણ કે બેયના પાંદડા એક્ઝેક્ટ સરખા હોય, ઉગે ને ત્યારની વાત છે. તો તમને એમ લાગતું છે કે આવા બે અલગ વસ્તુ છે, પણ ઓહો હું તમને નહીં દેખાડી શકું યાર, કારણ કે જો આજ મારા ભાઈબંધનો એક મિત્રનો એક જન્મદિવસ હતો, તો એને મને આપી છે કિટકેટ. વાહ દોસ્ત, thank you, તારો આભાર મિત્ર, ખૂબ ખૂબ તમારો આભાર. તો એણે મને આપી કિટકેટ, કે મોટા લેતો જાય કે કિટકેટ મારા તરફથી. તો એની આપી મને કિટકેટ અને હું લઈને આવતો રહ્યો કિટકેટ. તો હવે આપણે ખાવું કિટકેટ, મસ્ત ચોકલેટ છે યાર. અને મારા બર્થડેમાં મેં એને આપી હતી, એટલે મને એણે સામે આપી, એટલે એનો જન્મદિવસ હતો તો મને આપી એની કિટકેટ. Thank you દોસ્ત.